હેલો વિદ્યાર્થીઓ, કેમ છો બધા? મજામાં છો? ચલો, આજે આપણે ધોરણ દસ વિજ્ઞાનમાં ચેપ્ટર તેર આપણું પર્યાવરણ ભણતા હતા. એમાં આપણે ચારથી પાંચ ટોપિક પૂરા કર્યા અને આજે આપણે ઓઝોન કેવી રીતે નિર્માણ પામે છે અને ઓઝોન સ્તરની અગત્યતા શું છે તેના વિશે આજે આપણે આ ચેપ્ટ આ વિડીયોની અંદર આપણે ચર્ચા કરીશું. આ ચેપ્ટરમાંથી આપણે લગભગ ત્રણથી ચાર પ્રશ્નો ભણી ગયા છીએ અને આ પ્રશ્ન મોસ્ટ આઈએમપી છે, પરીક્ષાની દ્રષ્ટિએ વારંવાર પરીક્ષામાં પૂછાતો પ્રશ્ન છે અને એકદમ સહેલો પ્રશ્ન છે. જો તમે વ્યવસ્થિત સમજો, તમને કોઈ વ્યવસ્થિત સમજાવે તો એકદમ આવડી જાય એવો પ્રશ્ન છે. વિડીયોમાં આવી ગયા છો તો વિડીયોમાં બન્યા રહેજો અંત સુધી, છેલ્લે સુધી પ્રશ્ન જોજો. સો ટકા તમારે આ પ્રશ્નને ગોખવાની જરૂર નહીં પડે, સમજશો તો આવડી જશે. ચલો, અહીંયા તમને કહ્યું છે કે ઓઝોન સ્તર વાતાવરણના ઉપલા સ્તર સ્ટ્રેટોસ્ફિયરમાં આવેલું છે. આ મોસ્ટ આઈએમપી એમસીક્યુ પરીક્ષાની દ્રષ્ટિએ પરીક્ષામાં આ પૂછાય છે એમસીક્યુ કે ઓઝોન સ્તર વાતાવરણના કયા સ્તરમાં આવેલું છે. એમ કહે કે ઓઝોન સ્તર વાતાવરણના કયા સ્તરમાં, તો ઓઝોનનું સ્તર વાતાવરણના કયા સ્તરમાં આવેલું છે? તો કે સ્ટ્રેટોસ્ફિયરમાં. જો નામ એવું અટપટું છે કે તમને યાદ ના રહે, પણ થોડું ધ્યાન આપજો. બીજું, જો અમુક એમસીક્યુ તમને યાદ નથી રહેતા એનું કારણ શું હોય છે કે એક એક કોઈ પણ એવો શબ્દ જે નવો શબ્દ આવે તમારા નજરની સામે, તમારા ધ્યાનમાં કોઈ નવો શબ્દ આવે તો એને તમે બે ત્રણ વાર વખત વાંચો અને બે વખત લખો તો એ શબ્દ તમને યાદ રહી જાય. અહીંયા તમને એમ કહ્યું છે કે ઓઝોનનું સ્તર, આપણે ખબર છે આપણી પૃથ્વી ઉપર વાતાવરણ છે, તો કે હા છે ને. તો વાતાવરણની અંદર, વાતાવરણમાં ઉપર આપણે જેમ જેમ ઉપર જઈએ તો અલગ અલગ સ્તરો આવેલા છે. તો એમાં એક સ્તરનું નામ છે જેનું નામ છે સ્ટ્રેટોસ્ફિયર, અને સ્ટ્રેટોસ્ફિયરની અંદર ઓઝોનનું પડ આવેલું છે. કોનું? ઓઝોનનું. એટલે ઓઝોનનું સ્તર વાતાવરણના કયા સ્તરમાં આવેલું છે? તો જવાબ શું લખશો? સ્ટ્રેટોસ્ફિયરમાં. એક લાઇનમાં ખબર પડી. ચલો આગળ જાઉં છું. ઓઝોન એટલે ઓ થ્રીનો અણુ ઓક્સિજનના ત્રણ પરમાણુઓથી બને છે. હવે આ સમજવા જેવી લાઈન છે, વિદ્યાર્થીઓને અમુકને ખબર નથી પડતી. વ્યવસ્થિત થોડો વિડીયો જોઈ લેજો, તમને કમ્પ્લીટલી પ્રશ્નમાં ખબર પડી જશે. તો કે ઓઝોન, તો ઓઝોન એટલે ઓ થ્રી. ઓઝોનનું અણુસૂત્ર શું લખશો? ઓ થ્રી. કો થ્રી નહીં, ઓ થ્રી. શું? O three. તો જો અહીંયા ઓ અને અહીંયા ત્રણ, આનો મતલબ શું થાય? આને આપણે ઓઝોન કહી શકીએ. શું? ઓઝોન. ઓકે, તો કે ઓકે. હવે જો ઓ ઓક્સિજન, તો ઓક્સિજન ઓ એટલે આપણે એની ઓ કોની સંજ્ઞા છે? ઓક્સિજનની. તો કે હા. ઓક્સિજનના કેટલા પરમાણુ? તો કે ત્રણ. જો ઓની સંજ્ઞા, ઓક્સિજનની સંજ્ઞા થાય ઓ, અને નીચે અહીંયા લખ્યું છે ત્રણ. આ નીચે જે ત્રણ લખ્યું છે એ એવું દર્શાવે છે કે આ ઓક્સિજનના પરમાણુ છે. નીચેની જે સંખ્યા છે એ શું દર્શાવે છે? તો કે પરમાણુ દર્શાવે છે. શું? પરમાણુ. ઓકે, તો કે હા, ઓકે. હવે ઓક્સિજનના આ એક, આ બે અને ત્રણ, આ એક પરમાણુ, આ બીજો પરમાણુ અને આ ત્રીજો પરમાણુ, આ ત્રણેય પરમાણુને તમે ભેગા કરો તો એક પરમાણુ ત્રણ પરમાણુને આપણે ભેગા કરીએ તો આને આવી રીતે લખી શકાય ઓ થ્રી, તો કે હા લખી શકાય. તો ઓક્સિજનના કેટલા પરમાણુ? તો કે એક, બે અને ત્રણ. ઓક્સિજનના ત્રણ પરમાણુ તમે ભેગા કરો ત્યારે શું બને? તો કે ઓઝોન બને છે. રેડી? ખબર પડતી હશે, દેખાય? ઓકે, જો તો અહીંયા લખેલું છે કે ઓઝોન ઓ થ્રીનો અણુ, મતલબ કે ઓઝોનનો અણુ ઓક્સિજનના કેટલા? ત્રણ પરમાણુથી બને છે. પરીક્ષામાં પ્રશ્ન પૂછાય ગમે તે ફેરવી ફેરવી, તો થોડું ધ્યાન રાખવું કે ઓઝોનનો અણુ ઓક્સિજનના કેટલા? તો કે ત્રણ પરમાણુથી બને છે. ઓકે, તો કે ઓકે. હવે ઓક્સિજન ઓ ટુના અણુ પર પારજાંબલી વિકિરણોની અસરથી ઓઝોન બને છે. ના ખબર પડી? કંઈ વાંધો નહીં, હું તમને બીજું એક એક્સ્ટ્રા પેજ લઈને કદાચ થોડું સમજાવું, તમારા ધ્યાનમાં મગજમાં ઉતરે. અહીં જુઓ, અહીં ધ્યાન આપો. ચલો અહીંયા થોડું અહીંયા ધ્યાન આપજો. ચલો જુઓ, તો હું એમ કહું કે આ વાતાવરણ છે. શું છે? આ વાતાવરણ છે. ઓકે, તો કે હા ઓકે, આ વાતાવરણ છે. હવે વાતાવરણની અંદર બધી જગ્યાએ ઓક્સિજન છે, તો કે હા છે, ઓક્સિજન ઓક્સિજન. તો ઓક્સિજન આપણે કઈ ક્યારે કહી શકીએ? તો કે ઓક્સિજનના બે પરમાણુ ભેગા થાય ત્યારે ઓક્સિજન બને, ઓ ટુ. ઓક્સિજનનું અણુસૂત્ર આપણને ખબર છે ને, ઓ ટુ, તો કે હા ખબર છે. હવે હું એમ કહું કે આ વાતાવરણની અંદર બધી જગ્યાએ ઓક્સિજન રહેલો છે, તો કે હા રહેલો છે. અને કેમ તમે શ્વાસ નથી લેતા? તો શ્વાસની અંદર તમે ઓક્સિજનને અંદર ભરો છો અને કાર્બન ડાયોક્સાઇડને બહાર કાઢો છો, તો કે હા. તો વાતાવરણની અંદર બધી જગ્યાએ શું રહેલું છે? Oxygen, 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 oxygen. Okay, તો ઓક્સિજનના બે પરમાણુથી ઓક્સિજન બને. હા, તો એ જો ઓક્સિજન ઓક્સિજન ઓક્સિજન, તો કે ઓકે. ઓક્સિજનના અહીંયા કેટલા પરમાણુ છે? તો કે બે, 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 બધી જગ્યાએ બે. હવે સૂર્ય, આપણો સૂર્ય અહીંયા છે, આપણી પૃથ્વી અહીંયા છે. સૂર્ય અને પૃથ્વીની વચ્ચે અહીંયા વાતાવરણ રહેલું છે અને આ વાતાવરણમાં કયો વાયુ છે? તો કે ઓક્સિજન છે. કયો વાયુ છે? ઓક્સિજન. આટલા સુધી ક્લિયર છે? તો કે હા ક્લિયર છે. હવે આ સૂર્યમાંથી આવતા કિરણો કોની ઉપર પડશે? તો કે ઓક્સિજન ઉપર પડશે. હલો, સૂર્યમાંથી આવતા કિરણો કોની ઉપર પડશે? તો કે ઓક્સિજન ઉપર પડશે. હવે હું એમ કહું કે અહીંયા ઓક્સિજનના આ એક પરમાણુ અને આ બીજો પરમાણુ આવી રીતે સંયોજાય અને બે ભેગા ભેગા થાય ત્યારે આપણે એમ કહીએ, જો એક હોય તો એને પરમાણુ કહેવાય. હલો, એક કણ હોય તો એને પરમાણુ કહેવાય, પણ જો બે કણ હોય તો આપણે એને શું કહીએ? અણુ. એક કણ હોય તો એને આપણે પરમાણુ કહીશું, પણ જો બે પરમાણુ ભેગા થાય, શું બે પરમાણુ ભેગા થાય તો તમે એક એને એક અણુ કહેશો. આ વાતમાં કંઈ ખબર પડે છે? એક કણ હોય તો તમે એને પરમાણુ કહેશો. પણ એક પરમાણુ, એક પરમાણુ અને બીજો પરમાણુ ભેગું થાય તો તમે એને શું કહેશો? તો કે અણુ કહેશો. ઓકે, તો કે ઓકે, ખ્યાલ આવી ગયો. હવે આ સૂર્યના પારજાબલી કિરણો કોની ઉપર પડશે? તો કે ઓક્સિજન ઓ ટુ ઉપર પડશે. હવે આ ઓ ટુનો મતલબ શું થાય કે આમાં કેટલા પરમાણુ હશે? તો કે બે પરમાણુ છે. કેમ કે અહીંયા નીચે તમને જે બતાવે છે એ શું છે? તો કે પરમાણુની સંખ્યા છે. હવે આ આની અંદર કેટલા ઓક્સિજનના પરમાણુ રહેલા છે? તો કે બે પરમાણુ. એક અણુ હોય તો એમાં પરમાણુ કેટલા હે? બે. આ એક અણુ છે પણ એની અંદર પરમાણુ કેટલા છે? તો કે બે. હવે અહીંયા કિરણ પડ્યું તો અહીંયા આ જે ઓક્સિજનના બે પરમાણુ ભેગા છે એમાંથી એક પરમાણુ છૂટો પડશે, બીજો પરમાણુ. અહીંયા ઓ ટુ બે ઓ ભેગા છે એ શું થઈ જશે? અલગ અલગ થઈ જશે. ધારો કે અહીંયા ઓ ટુ છે એની ઉપર કોઈ કિરણ પડ્યું તો આ ઓ ઓ બે ભેગા છે એ શું થઈ જશે? અલગ અલગ થઈ જશે. માની લો અહીંથી કોઈ કિરણ અહીંયા આવીને પડ્યું તો અહીંયા બે ઓક્સિજન ભેગા ઓ ઓ ભેગા છે. જો હું એકદમ દેશી ભાષામાં સમજાવું છું, જો સ્માર્ટ રીતે છે ને બધાય ભણાવે છે ને તમે લોકો ભણતા હશો, યુટ્યુબમાં ઘણી બધી ચેનલો છે, તમે એમાંય ભણતા હશો, બધા સ્માર્ટલી ભણાવે છે. પણ અમુક છોકરાઓ એવા હોય છે જેમને વિજ્ઞાનમાં બહુ તકલીફ હોય છે, જેમને આ બધી ખબર નથી પડતી, સ્માર્ટ રીતે ભણતા એમને નથી આવડતું, તો એમને એકદમ દેશી ભાષામાં ભણવાનું જોઈએ છે. તો હું તમને દેશી ભાષાના તરીકાથી ભણાવું છું, એટલે હું આવી રીતે આવી ભાષાનો ઉપયોગ કરું છું કે આ બે ઓ છે તો એમાંથી એક ઓ અલગ પડે, એક ઓ અલગ પડે, એટલે જો અહીંયા ઓ ઓ અલગ પડી ગયા, અહીંથી બે ઓ અલગ પડી ગયા, દેખાય છે? તો કે હા દેખાય છે. તો આવી રીતે વાતાવરણમાં ઘણા બધા ઓ ટુ છે ને એની ઉપર કિરણ પડે છે તો એમાંથી શું થઈ જાય? ઓ અલગ પડી જાય. રેડી? તો કે હા રેડી. હવે હું એમ કહું કે અહીંયા જો આ બે ઓ અલગ પડી ગયા, અહીંથી બે ઓ અલગ પડી ગયા, તો કે હા. અહીંયા જો આ ઓ ટુ છે પણ આની ઉપર કિરણ નથી પડ્યું, તો આ ઓ ટુ એમના એમ રહેશે? તો કે હા એમના એમના એમ રહેશે. હવે આપણે ઓઝોન ક્યારે બને? તો કે ઓઝોનમાં ત્રણ પરમાણુ ભેગા થાય ઓક્સિજનના, ઓક્સિજન એક ઓ, બે અને ત્રણ, આ ત્રણ ઓ ભેગા થયા ત્યારે શું બને? ઓઝોન બને. રેડી? તો કે હા રેડી. હવે આપણે શું બનાવવાનું છે? તો કે ઓઝોન બનાવવું છે. તો ઓઝોન બનાવવા માટે આપણે શું કરવું પડે? તો કે એક, બે ને ત્રણ ઓ ભેગા કરવા પડે. જો ત્રણ ઓ ભેગા થઈ જાય તો શું બની જાય? તો કે ઓઝોન ઓ થ્રી બની જાય. તો અહીંયા ઓ ટુ છે તો આમાં બે ઓ છે તો હજુ એક ઓની જરૂર પડશે? તો કે હા, ઓક્સિજનના બે પરમાણુ છે પણ હજુ ઓક્સિજનના ત્રીજા પરમાણુની જરૂર પડશે? તો કે હા, કેમ નહીં પડે? તો જો અહીંયા પારજાબલી કિરણોએ આ ઓ ટુને અલગ અલગ કરી દીધા હતા, અલગ એક ઓ, આ બીજો, આ એક પરમાણુ, આ બીજો પરમાણુ. તો અહીંથી એક પરમાણુ, અહીંયા આ બે પરમાણુ છે તો એની સાથે શું થશે? જોડાઈ જશે. તો અહીંયા બે પરમાણુ તો હતા જ ઓક્સિજનના, અને આ ત્રીજો પરમાણુ જોડાઈ જશે. જો અહીંયા ત્રણ પરમાણુ આવી રીતે જોડાઈ જાય તો શું બની જાય? તો કે ઓઝોન બની જાય. ખબર પડી? આવી રીતે શું થાય છે? ઓઝોનનું નિર્માણ થાય છે.
ફરી સમજાવું, ના ખબર પડી હોય તો અહીંયા O two O two O two O two O two, ઘણા બધા ઓ ટુ ઓક્સિજન, અરે વાતાવરણમાં ઘણા બધા ઓક્સિજન છે. ઓ ટુ એટલે ઓક્સિજનના કેટલા પરમાણુ? તો કે બે પરમાણુ. આ બે શું બતાવે છે? પરમાણુની સંખ્યા. હવે પારજાબલી કિરણ અહીં પડ્યું, અહીંયા પડ્યું, તો સમજો કે અહીંયા પારજાબલી કિરણ પડ્યું તો અહીંયા ઓક્સિજનના બે પરમાણુ છે, તો ઓક્સિજનના પરમાણુ કેવા થઈ જશે? તો કે અલગ અલગ. ઓક્સિજનના પરમાણુ અલગ અલગ થઈ ગયા, અહીંથી અલગ અલગ થઈ ગયા. હવે અહીંયા O two O two O two O two, આપણે શું બનાવવું છે? ઓઝોન. દેખાય છે? આપણે શું બનાવવું છે? તો કે ઓઝોન બનાવવું છે. ઓઝોન એટલે ઓ થ્રી. ઓક્સિજનના કેટલા પરમાણુ જોશે? તો કે ત્રણ. હવે અહીંયા જો ઓક્સિજનના કેટલા પરમાણુ છે? બે છે. ઓઝોન બનાવવું હોય તો કેટલા જોવે? ત્રણ જોવે. તો આની જોડે બે છે, હજુ કેટલા ખૂટે? એક ખૂટે. તો અહીંયા જો આ ઓ ટુમાંથી એક ઓ, એક ઓક્સિજનનો એક પરમાણુ અલગ પડ્યો, ઓક્સિજનનો બીજો પરમાણુ અલગ પડ્યો. તો હું એમ કહું કે અહીંથી એક પરમાણુ આની સાથે જો જોડાઈ જાય તો બે પરમાણુ હતા એવા કેટલા થઈ જાય? તો કે ત્રણ થઈ જાય. તો શું બની જાય? ઓઝોન બની જાય. તો આવી રીતે વાતાવરણની અંદર શું થાય છે? ઓઝોનનું નિર્માણ થાય છે. રેડી? ખ્યાલ આવે છે? જો ખબર પડતી હોય ને તો જરા આપણી દેશી ભાષામાં કહી દેજો, હા ખબર પડે છે એકચ્યુઅલી. ઓકે, ચલો હવે આગળ જઈશું. હવે પ્રશ્ન સમજાવું તો તમને કોઈ કન્ફ્યુઝન નહીં આવે ને પ્રશ્ન તમને વ્યવસ્થિત આવડી જશે. હવે જો તો કે ઓક્સિજન, મેં કીધું ઓ ટુના અણુ પર, આ ઓ ટુ એટલે ઓક્સિજનનો અણુ થાય. કેમ કે ઓક્સિજનના બે પરમાણુ ભેગા થાય ત્યારે શું બને? અણુ બને. તો ઓક્સિજનના ઓ ટુના અણુ, ઓક્સિજનનો ઓ ટુના અણુ પર પારજાબલી વિકિરણોની અસરથી શું બને છે? ઓઝોન બને છે. મેં કીધું ને કે પારજાબલી કિરણો કોની ઉપર પડશે? તો કે ઓ ટુ ઉપર પડશે અને એમાંથી એક એક ઓ અલગ પડી જશે અને એમાંથી શું બને છે? તો કે ઓઝોન બને છે. હવે અહીંયા ધ્યાન આપો તો કે ઊંચી ઉર્જાવાળા, જે વધારે ઉર્જાવાળા પારજાબલી જે કિરણો હોય એ ઓક્સિજન, આ ઓ ટુ ઓક્સિજનના અણુનું શું કરશે? વિઘટન. વિઘટન એટલે અહીંયા ઓ ટુ છે તો એને શું કરી નાખશે? વિઘટન. વિઘટન કરવું એટલે એને અલગ કરી દે. આ ઓક્સિજનનો અણુ છે તો અણુ ઉપર શું પડશે? તો કે વિકિરણો પડશે. વિકિરણો પડે એટલે જો અહીંયા અણુ અણુનું શું કરી નાખશે? વિઘટન. અને વિઘટન કરશે એટલે આને અલગ અલગ પરમાણુમાં વિભાજન કરી નાખશે. વિઘટન કરી પછી શું કરશે? સ્વતંત્ર ઓક્સિજન ઓ પરમાણુ, મેં કહ્યું ને કે સ્વતંત્ર ઓક્સિજન, આ એક પરમાણુ, આ બીજો પરમાણુ, ઓ પરમાણુ બનાવે છે. રેડી? આ મેં તમને આગળ સમજાવી દીધું છે અને જે સમજાવ્યું એ જ આ લાઈન છે કે ઊંચી ઉર્જાવાળા જે પારજાબલી કિરણો છે જે ઓક્સિજનના અણુનું શું કરે છે? વિઘટન. ઓ ટુ હતું એના ઉપર કિરણ પડ્યું એટલે શું કરી નાખ્યું? અણુનું ઓક્સિજનના પરમાણુ બનાવી દે છે. અણુ હતો એમાંથી શું બનાવી દે? પરમાણુ. પરમાણુ એટલે એક એક અલગ અલગ. પછી આગળ જોવાનો મુદ્દો તો કે ઓક્સિજનનો આ સ્વતંત્ર પરમાણુ, મેં કીધું ને કે અહીંયા ઓક્સિજનનો આ સ્વતંત્ર પરમાણુ, બે પરમાણુ અલગ ઓ ટુ હતું, એમાંથી પારજાબલી કિરણ પડ્યું, એમાંથી શું થઈ ગયું? ઓ ઓ. હવે શું થશે? તો ઓક્સિજનનો આ સ્વતંત્ર પરમાણુ, મતલબ આ સ્વતંત્ર પરમાણુ ઓક્સિજનના અણુ સાથે, અણુ એટલે અહીંયા ઓ ટુ, ઓક્સિજનનો આ શું છે? અણુ. તો ઓક્સિજનના અણુ સાથે શું કરશે? સંયોજાઈને શું બનાવે છે? ઓઝોન અણુ. શું બનાવે છે? ઓઝોનનો અણુ બનાવે છે. તો કેવી રીતે અહીંયા સમીકરણ સ્વરૂપે આપેલું છે, આજે મેં તમને સમજાવી દીધું, થોડું ધ્યાન આપજો, ખબર પડી જશે, વ્યવસ્થિત છે ને? હા, ઓકે. ચલો જુઓ અહીંયા, તો અહીંયા ઓ ટુ છે, ઓ ટુ ઉપર શું પડશે? તો કે યુવી કિરણો. યુવી એટલે અલ્ટ્રાવાયોલેટ કિરણો, જેને કહેવાય પારજાબલી કિરણો. પરીક્ષામાં પ્રશ્ન પૂછાય કે અલ્ટ્રાવાયોલેટ કિરણો, તો યાદ રાખજો અલ્ટ્રાવાયોલેટ કિરણો એટલે પારજાબલી કિરણો, યુવી એટલે અલ્ટ્રાવાયોલેટ. ઓકે, તો જો અહીંયા ઓક્સિજનનો અણુ, એના ઉપર પારજાબલી કિરણો પડશે, એટલે અહીંયા બે ઓ છે એને શું કરશે? અલગ અલગ કરી નાખશે, એટલે એક O plus O, O two ultraviolet કિરણો, it gives O plus O. Okay, તો કે ઓકે. હવે બીજા નંબરે શું કરશું? સૌથી પહેલાં ઓ ટુ ઉપર કિરણો પડશે તો બે પરમાણુને અલગ કરી નાખશે, એક અણુ હતો એમાંથી પરમાણુને અલગ કરી નાખશે. ચલો પછી આ એક પરમાણુ આ અણુ સાથે શું કરે છે? જોડાઈ જાય છે. મતલબ અહીંયા ઓક્સિજનના પરમાણુ અહીંયા કેટલા હતા? બે હતા, અણુ એક હતો અને પરમાણુ અહીંયા બે હતા. તો આ સ્વતંત્ર પરમાણુ આની સાથે શું કરશે? તો કે જોડાઈ જાય છે. અહીંયા લખ્યું છે જો, તો કે ઓક્સિજનનો આ સ્વતંત્ર પરમાણુ એટલે આ સ્વતંત્ર પરમાણુ ઓક્સિજનના અણુ, ઓક્સિજનના અણુ એટલે આ ઓ ટુ સાથે શું કરે છે? સંયોજાય, સંયોજાય એટલે આની જોડે જોડાઈ જાય, એમ ઓઝોનનો અણુ બનાવે છે. તો અહીંથી આ શું બની જશે? ઓઝોનનો અણુ, અને આને આપણે કહીશું ઓઝોન. રેડી? તો કે રેડી. ઓ ટુ અલ્ટ્રાવાયોલેટ કિરણો, it gives O plus O, O two sorry O plus O two, it gives O three, મતલબ ઓ થ્રી નહીં ઓ થ્રી, ઓ થ્રી એટલે ઓઝોન. ઓકે, આ આપણે શું જોયું? તો કે ઓઝોનનું નિર્માણ કેવી રીતે થાય છે. હવે આપણે જોઈશું ઓઝોન સ્તરની અગત્યતા. શું જોઈશું? ઓઝોન સ્તરની અગત્યતા. ચલો અહીંયા ધ્યાન આપો જરા, આપણને દેખાય એવી રીતે રાખી દઉં છું. ચલો અહીં ધ્યાન આપો. હવે ઓઝોન સ્તરની શું છે? તો કે અગત્યતા. ઓઝોન સ્તર શા માટે જરૂરી છે? ઓઝોનનું સ્તર હોવું શા માટે જરૂરી છે? તો કે સૂર્યમાંથી આવતા પારજાબલી, પારજાબલી એટલે યુવી, યુવી એટલે અલ્ટ્રાવાયોલેટ. તો સૂર્યમાંથી આવતા પારજાબલી વિકિરણો સામે ઓઝોન સ્તર પૃથ્વીની ફરતે શું કરે છે? તો કે રક્ષણાત્મક આવરણ બનાવે છે.
આજે સૂર્યમાંથી આવતા જે કિરણો છે એ કેવા છે? તો કે પારજાબલી છે. અને તેની સામે આપણી જે પૃથ્વી છે તો પૃથ્વીને શું કરે છે? રક્ષણ કરે છે. અને પૃથ્વીની ફરતે એક શું બનાવે છે? એક આવરણ બનાવે છે. મેં કીધું ને કે ઓઝોનનું પડ, ઓઝોન એક આવરણ બનાવે છે આપણા પૃથ્વીની ફરતે. શા માટે? તો કે રક્ષણ કરવા માટે. કોનું રક્ષણ? તો કે પૃથ્વીનું રક્ષણ કરવા માટે. અને શા માટે? તો કે આ પારજાબલી કિરણો બહુ જ હાનિકારક હોય છે આપણા બધા સજીવો માટે. એટલે ઓઝોનનું સ્તર બહુ જ જરૂરી છે આપણા સજીવો માટે અને પૃથ્વી માટે. પછી ઓઝોન સ્તર સજીવો માટે હાનિકારક ટૂંકી લંબાઈ ધરાવતા પારજાબલી વિકિરણોનું શોષણ કરે છે. ભાઈ, સૌથી વધારે અહીંયા પૂછાતો પ્રશ્ન કે ઓઝોનનું કામ શું? તો ઓઝોન શું કામ કરે છે? તો કે ઓઝોન જે હાનિકારક છે પારજાબલી વિકિરણો, તો આ હાનિકારક પારજાબલી વિકિરણોનું શું કરે છે? તો કે શોષણ કરે છે. કોણ શોષણ કરે છે? તો કે ઓઝોન. કોનું શોષણ કરે છે? પારજાબલી વિકિરણોનું. ઓકે કે ઓકે. અને બીજું શું કરશે? તો કે પૃથ્વી પરના સજીવોનું રક્ષણ કરે છે. કોણ કરે છે? ઓઝોન. ઓઝોન શું કરે છે? એક તો પૃથ્વી પરના સજીવોનું રક્ષણ કરે છે, બીજું પારજાબલી જે વિકિરણો આવે છે જે હાનિકારક છે તેનું શોષણ કરે છે અને પૃથ્વીની ફરતે શું કરે છે? તો કે રક્ષણાત્મક આવરણ બનાવે છે. આ ત્રણ એની અગત્યતા છે, તમને યાદ રહેશે. સૌથી પહેલો મુદ્દો અહીંયા છે કે સૂર્યમાંથી આવતા જે પારજાબલી કિરણો છે તેની સામે ઓઝોન સ્તર પૃથ્વીની ફરતે શું બનાવે છે? તો કે રક્ષણાત્મક આવરણ બનાવે છે. ઓઝોન સ્તર સજીવો માટે જે હાનિકારક પારજાબલી વિકિરણો છે તેનું શોષણ કરે છે અને પૃથ્વી પરના સજીવોનું શું કરે છે? તો કે રક્ષણ કરે છે. રેડી? દેખાય છે? હા વિદ્યાર્થીઓ, પ્રશ્ન એકદમ સહેલો છે, બસ આપણી માનસિકતા અઘરી છે. આપણને કોઈ આવી રીતે હાવ ગુજરાતી ભાષામાં હાવ દેશી ભાષામાં કોઈ સમજાવતું નથી ને એટલા માટે તકલીફ પડે છે. કંઈ વાંધો નહીં, અમુકને સ્માર્ટ ભણવું ગમતું હોય, અમુકને દેશી ભાષામાં ભણવું ગમતું હોય, તમને જેમ સેટ થાય આપણે બંને ભણાવીએ છીએ. ઓકે, પ્રશ્ન એવી રીતે સમજાવે છે કે સરળતાથી તમારા મગજમાં ઘૂસી જાય. ઓકે, એટલે વિદ્યાર્થીઓ, મારા વાલા વિદ્યાર્થીઓ, આપણી ચેનલને મેક્સિમમ તમારા સપોર્ટની જરૂર છે. દરેકે દરેક વિદ્યાર્થીને ખાસ એટલું કહેવાનું કે મારા વાલા વિદ્યાર્થીઓ, તમારા માટે બહુ જ મહેનત કરીએ છીએ અને એવા કન્ટેન્ટ તમને પ્રોવાઈડ કરીએ છીએ, એવી સરળ ભાષામાં તમને સમજાવીએ છીએ કે તમને કદાચ કોઈ પ્રોબ્લેમ હોય ભણવામાં, થોડું આગા પાછું ખબર પડી હોય, ના પડી હોય, આવડતું હોય તો વધારે આવડે, ના આવડતું હોય તો આવડી જાય, એવો આપણે કંઈક પ્રયત્ન કરીએ છીએ. એટલે ચેનલને સૌથી વધારે સપોર્ટ કરશો અને તમારા એવા મિત્રો છે જે આપણી સાથે દસમા ધોરણ કે અગિયાર બારમાં ભણે છે તો એમને આપણી ચેનલ અવશ્ય શેર કરજો. આપણી ચેનલની અંદર ધોરણ દસના તમામ સબ્જેક્ટના વિડીયો હશે. બીજું અગિયાર બાર કોમર્સના દરેકે દરેક સબ્જેક્ટના વિડીયો, એકાઉન્ટ અને સ્ટેટના વિડીયો તો છે જ, બીજા સબ્જેક્ટના વિડીયોની શરૂઆત કરી નથી પણ ટૂંક સમયમાં ટાઈમ રહેશે એ પ્રમાણે શરૂઆત કરશું. તમારા જે પણ ભાઈ બહેન હોય, નાના મોટા આજુબાજુમાં, તો દરેકે દરેક વિદ્યાર્થી સુધી આપણી ચેનલને અવશ્ય તમે શેર કરજો. ઓકે, ચલો આપણે મળીશું એક નવા વિડીયોમાં પર્યાવરણના સાથે જ.
અને તમારે જો બીજા ચેપ્ટર ભણવા હોય આવા વ્યવસ્થિત, કે તમને આ ચેપ્ટરમાં ખબર પડે છે અને બીજા હજુ કોઈ ચેપ્ટર તમને ખબર નથી પડતી, કંઈ તકલીફ છે, તો તમે અવશ્ય કોમેન્ટની અંદર જણાવી શકો છો. સત્વરે તમારા કોમેન્ટનો રિપ્લાય પણ આપવામાં આવશે અને તમારી ડિમાન્ડ પર વિડીયો પણ બનાવવામાં આવશે. ઓકે, ચલો આપણે મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી જોતા રહો Aryan classes. Thank you. જય હિન્દ, જય ભારત.